સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા હાઈવે પર તંત્રની મોટી કાર્યવાહી, કરોડોની સરકારી જમીન પર ખડકાયેલી ૪ હોટેલો અને ઢાબાઓ તોડી પડાયા. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા નેશનલ હાઈવે પર પ્રશાસન દ્વારા ગેરકાયદેસર દબાણો વિરુદ્ધ અત્યાર સુધીની સૌથી મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. 30 ડિસેમ્બર 2025ના રોજ જિલ્લા પોલીસ અને મહેસૂલ વિભાગના સંયુક્ત ઓપરેશન હેઠળ સાયલા હાઈવે પર આવેલી ૪ મોટી હોટેલો અને ઢાબાઓના ગેરકાયદેસર બાંધકામો પર ડિમોલિશન દરમિયાન આશરે 10,500 ચોરસ મીટર જેટલી સરકારી અને ગોચર જમીન ખુલ્લી કરાવવામાં આવી રહી છે, જેની બજાર કિંમત કરોડો રૂપિયા હોવાનું અંદાજમાં આવી રહ્યું છે. આ ઓપરેશનની વિગતો મજબૂત સાયલા સીમ અને વખતપર ગામની હદમાં આવેલી કૃષ્ણા કાઠિયાવાડી, જે માતાજી હોટેલ, ગોપાલ ઢાબા અને લલકુભાઈ કોઠારીની હોટલ દ્વારા સરકારી જમીન પચાવી પાડીને પાકા બાંધકામો ઊભા કરવામાં આવ્યા હતા. જિલ્લા પોલીસ અધિક્ષક એસપી પ્રેમસુખ ડેલુના સીધા માર્ગદર્શન હેઠળ પોલીસનો મોટો કાફલો અને જેસીબી મશીનો સાથે તંત્રએ આ કાર્યવાહી કરી લીધી હતી. અધિકારીઓના જણાવ્યા અનુસાર આ હોટેલોમાં લાંબા સમયથી કેમિકલ ચોરી, બાયોડીઝલની ભેળસેળ અને અન્ય અસામાજિક પ્રવૃત્તિઓ ચાલતી હોવાની ફરિયાદો મળ્યા બાદ આ કડક કદમ ઉઠાવવામાં આવ્યું છે. તંત્રની આ આક્રમક કાર્યવાહીથી હાઈવે પર ગેરકાયદેસર દબાણ કરનારા તત્વોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. પ્રાંત અધિકારી અને મામલતદારની હાજરીમાં શાંતિપૂર્ણ રીતે આ ડિમોલિશન પૂર્ણ કરવામાં આવ્યું હતું. પોલીસ વિભાગે સ્પષ્ટ ચેતવણી આપી છે કે આગામી દિવસોમાં પણ હાઈવે પરની અન્ય ગેરકાયદેસર મિલકતો અને અસામાજિક પ્રવૃત્તિઓના અડ્ડાઓ પર આવી જ રીતે બુલડોઝર ચલાવવામાં આવશે. સરકારી જમીનોને ભૂમાફિયાઓના પંજામાંથી મુક્ત કરાવવા માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એક વિશેષ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે.